સમાચાર આવી રહ્યા છે ભિલોડાથી. ભિલોડા એડવોકેટ બાર એસોસિએશન દ્વારા મામલતદારને આવેદન અપાયું. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવા આવેદન આપી રજૂઆત કરવામાં આવી. વકીલોની સુરક્ષા ધ્યાને રાખી પ્રોટેક્શન એક્ટ પાસ કરવા રજૂઆત કરવામાં આવી. તો ભિલોડા તાલુકાના વકીલોએ આવેદન દ્વારા મુખ્ય અને કાયદા મંત્રીને રજૂઆત કરી. તો રાજ્યમાં વકીલો ઉપર હુમલાના વધતા બનાવોથી વકીલો ચિંતિત બન્યા છે. તો ભિલોડા એડવોકેટ બાર એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવા આવેદન આપી રજૂઆત કરાઈ. વકીલોની સુરક્ષા ધ્યાને રાખી પ્રોટેક્શન એક્ટ પાસ કરવા રજૂઆત. તો ભિલોડા તાલુકાના વકીલોએ આવેદન દ્વારા મુખ્ય અને કાયદા મંત્રીને રજૂઆત કરી છે. રાજ્યમાં વકીલો ઉપર હુમલાના વધતા બનાવોથી વકીલો ચિંતિત.
ભિલોડા બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો, અમારા પ્રમુખ શ્રી આરજે ડાભી સાહેબના આગેવાની હેઠળ તમામ બારના સભ્યશ્રીઓ ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવા માટે મામલતદારશ્રીના માધ્યમથી તમામ ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. આ એડવોકેટ એક સામાજિક વ્યક્તિ છે અને સમાજમાં સુવ્યવસ્થાનું સર્જન થાય તેની જવાબદારી પણ, નૈતિક જવાબદારી પણ એડવોકેટની છે. આવા પ્રસંગે એડવોકેટ એડવોકેટ સામે ઘણીવાર પક્ષકારો અથવા બીજી પણ કોઈ પણ રીતે એમના ઉપર આક્ષેપો, ખોટી ફરિયાદો અને ખોટા કેસો તેમજ ખોટા હુમલાઓ થતા જોવા મળ્યા છે. ત્યારે advocate advocate protection bill pass થાય એટલા માટે તમામ બાર એસોસિએશનનો આજરોજનો પ્રોગ્રામ છે આવેદનપત્ર આપવાનો. એ એના અનુરૂપ આજરોજ અમારા ભિલોડા એડવો બાર એસોસિએશનના તમામ સિનિયર એડવોકેટ મિત્રો, તમામ સાથી એડવોકેટ મિત્રો, તમામ અમારા અમારા એડવોકેટ સ્ટાફ બહેનોશ્રી તમામ આજે આવેદનપત્ર આપ્યું છે અને એડવોકેટ બિલ જલ્દી પાસ થાય, ગુજરાત સરકાર જલ્દી મંજૂર કરીને પાસ કરે અને એડવોકેટને એક રક્ષણ મળી રહે એ માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે.